જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગની અંદર. તો કાલે આપણે ગયા હતા નવા ઘરે અને નવા ઘરે ગયા હતા એટલે વરસાદના કારણે સીલિંગનું કામ નહોતું થયું અને આજે જવાનું છે પાછું નવા ઘરે, કારણ કે આજે કામ સ્ટાર્ટ થાય છે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ નવા ઘરે અને નવા ઘરે આવી ગયો છું, પણ હજી કામ ચાલુ નથી થયું. સીલિંગ માટેની ચેનલ છે તે પણ એમનેમ છે અને કાલનો જે સામાન આપણો હતો, શીટ હતી, તે પણ બધી નીચે જ છે, હજી એ પણ ઉપર લાવવાની છે. મિત્રો, કાલે વરસાદના કારણે આપણું કામ બંધ હતું પીઓપી સીલિંગનું, પણ આજથી તો થઈ જશે. તો ફાઇનલી મિત્રો નવા ઘરનું સીલિંગનું કામ ચાલુ થઈ ગયું છે, હું તમને બતાવું. તો અત્યારે વાગી ગયા છે બપોરના એક ને હવે જઈએ આપણે ઘરે જમવા માટે. તો આવી ગયો છું ઘરે અને હવે જમી લઈએ.
A few moments later.
તો હવે જમી લીધું છે અને હવે જઈએ આપણે પાછા નવા ઘરે. તો ફાઇનલી આવી ગયો છું હવે નવા ઘરે અને કેટલું કામ થયું છે તમને બતાવું. તો અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને સીલિંગનું કામ હજી પણ ચાલુ છે અને હવે આપણે જઈએ ઘરે. જય માતાજી મિત્રો, તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને વાગી ગયા છે બપોરના એક અને આજે પાછું જવાનું છે આપણે નવા ઘરે, કારણ કે સીલિંગનું કેટલું કામ થયું છે તે જોવા માટે. તો ફાઇનલી પહોંચી ગયો છું નવા ઘરે અને હવે તમને બતાવું. મિત્રો, બેડરૂમમાં આવી રીતે ચેનલ ફિટ થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે બંને બેડરૂમમાં સીલિંગનું કામ ચાલુ છે, ત્યારબાદ થશે કિચનમાં અને પછી લિવિંગ રૂમમાં. તો હવે જઈએ ઘરે, કારણ કે ઘરે જઈને આપણે કરવાનું છે કોમેડી વિડીયાનું શૂટ.